રાજકોટની દાણાપીઠ બજાર આજે બંધ રહેશે. અનાજ કઠોળ પર GST લાદવામાં આવતા વેપારીઓમાં રોષ વ્યાપી ગયું છે અને દાણાપીઠ બજારના વેપારીઓએ બંધ પાળી વિરોધ નોંધાવ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે અનાજ કઠોળ પર 5% GST લગાવ્યો છે, જેને લઈ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ વેપારીઓને સમર્થન આપવામાં આવ્યું છે. ત્યારે વેપારીઓનો મત એ છે કે કઠોળ જીવન જરૂરિયાતી સામગ્રી છે અને તેને લઈને આજે બજાર બંધ કરવામાં આવ્યું છે. ત્યારે વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે જીએસટીના વિરોધમાં આજે એક દિવસનું બંધનું એલાન કર્યું છે. સરકારે જે પ્રકારે અનાજ અને કઠોળ પર 5% GST નાખ્યો છે તેના કારણે મોંઘવારી વધી શકે છે, જેને કારણે મધ્યમ વર્ગના લોકોનું રસોડાનું બજેટ ખોરવાઈ જાય છે. તેમજ જો આ GST નાબૂદ નહીં કરવામાં આવે તો વેપારીઓ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
સરકારશ્રી દ્વારા 5% GST દરેક અનાજ, કઠોળ તેમજ જીવન જરૂરી દરેક ચીજો ઉપર 5% GST નાખવામાં આવેલ છે, જે અસહ્ય વધારો છે. વેપારીઓની બી મુશ્કેલી વધે એવું છે. એના અનુસંધાને વેપારી દ્વારા, રાજકોટ વેપારી એસોસિએશન દ્વારા આ બંધનું એલાન આપવામાં આવેલ છે અને સરકારશ્રીને આ કાયદા વિરોધ દર્શાવવામાં આવે છે. આ વિરોધ ફક્ત રાજકોટ પૂરતો મર્યાદિત નથી. સૌરાષ્ટ્ર લેવલ ઉપર ગોંડલ, જુનાગઢ, મોરબી, વાંકાનેર દરેક જગ્યાએ કરવામાં આવેલ છે. ઇવન ગુજરાતમાં પણ અમદાવાદ, વડોદરા, સુરત, આણંદ, નડિયાદ દરેક જગ્યાએ કરવામાં આવેલ છે, જે ઓનલી ગુજરાત પૂરતો નહીં પણ ઓલ ઇન્ડિયા લેવલ પર વિરોધ કરવામાં આવે છે અને ઓલ ઇન્ડિયા લેવલ ઉપર વેપારી દ્વારા આ બંધનું એલાન આપવામાં આવેલ છે. કોઈ પણ સંજોગોમાં સરકારશ્રી દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં આકરા પગલાં વેપારીઓ દ્વારા લેવામાં આવશે એવું વેપારી એસોસિએશનો દ્વારા અને મહાજન દ્વારા નક્કી કરવામાં આવેલ છે.